હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો ઓકે, બધા મજામાં તો છો અને હું પણ મજામાં જ છું. એટલે આપણે જો આવ્યા છીએ આવી કંઈક જગ્યાએ અને તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આપણે જો આવા જંગલ જેખા ઝાડમાં લાવ્યા છે ચિરાગ, કઈ જગ્યા છે એટલે એ તો આપણને કાંઈ ખબર નથી.
હા હા
અને આ વિડીયોમાં બન્યા રહેજો, તમને ગંગા જમના તળાવ છે એ તમને દેખાડવાનું છે. સારું હાલો આપણે આગળ જાવી કે એક જગ્યા છે એ જોવી.
હા જંગલ કે છે, પણ જંગલ તો એને હજી ક્યારેય જોયું નથી અને આપણે ક્યારે એને ક્યાં લઈ નહીં ગયા, એટલે એ કહે છે જંગલ છે, પણ આ જંગલ તો ન કહેવાય, બગીચો ટાઈપનું છે ક્યારે.
ને આ આ પણ છે તો જંગલ જેવું જ લાગે છે.
હે,
આ જંગલ જેવું જો બધે ઝાડવા હોય એ જંગલ જ કહેવાય. આમાં કોઈ કોઈને ઘર દેખાય કે
ઘર નથી દેખાતા, આ બગી બગીચો કહેવાય, જંગલ ન કહેવાય.
એવું છે. આમાં મને તો એમ છે જંગલ જ છે, મને કઈ ખબર ન હોય આવું ઝાડવા હોય ને એમ કોઈ જંગલ જ કહેવાતું છે.
તો આ એટલો બગીચો છે આ રીતના, જંગલ ન કહેવાય એને.
આમ છે મજા આવે એવું છે કે નહીં?
હા, હવે મજા.
કેવો સરસ છે આમ તો બધા લાઈનમાં ઝાડવા ઓલા વાવેલા છે હો, સરસ છે.
હા, જો
કાકી યાર મજા આવી ને તને?
હા હો.
આ જ્યાં સુધી આપણે નજર કરીએ ત્યાં સુધી બધી ઝાડવા છે.
હા, ઝાડવા વળી લાઈનમાં બધા હો, એક સુધી લાઈનમાં તે.
હા, ઠેઠ લગીન છે.
હારું હાલો આપણે આગળ જઈએ, વિડીયો વિડીયોમાં બધા બન્યા રહેજો.
હા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા પપ્પા છે જે છે અહીંયા ફરવા લેવા છે, અમને
હા, બગીચામાં.
બગીચામાં લેવા છે.
હા
આ તમે ઓલા ઓલામાં પાણા ખા કરવાનું છે, પાણીમાં આયા જવા પહેલા.
હા, જુઓ ઝાડવા કેટલા છે અહીંયા કા, જુઓ આ બધી બધી ઝાડવા છે બધી બાજુ.
અને એક જ હરખા ઝાડવા નહીં, બધા એક જ હરખા મસ્ત છે બધા.
હા, એક જ ઝાડવા. હા,
જો પવન એવું આવે નહીં,
હમ તો
જંગલ જેવું છે અસલ.
તને જ મજા આવતી હશે ને?
મને તો મજા જ આવે ને, મને શું વાંધો હશે.
હા
જો કેવું સરસ છે આ બાજુ ને બધી આમ મજા આવે એવું છે. ને આ બાજુ છે આપણે તળાવ, તળાવ તમને દેખાડવાનું જ છે એટલે વિડીયોમાં તમે બનાવી વિડીયો મૂકીને અમારો જાતા નહીં કે.
હા
અમાર કિયાભાઈ ને કિયાનભાઈ ને તો જો અમાર મજા આવી ગઈ છે, પાણો લઈને મંડાઈ પડ્યા. જો
હા, જો આમાં કિયાનભાઈ જુઓ
એવાન ભાઈ ને સડી છે.
પાણો લીધો છે કિયાનભાઈએ અને એ પાણીમાં નાખવાનો છે એમ કે છે હવે કા.
હા, પાણીમાં થોડો નખાય એવડો મોટો, એમાં માછલા હોય, માછલા વાગે એટલે પાણો કઈ એમાં થોડો નાખવાનો હોય નહીં.
તો
તો ભલે વાગે
હા
હા
ત્યાં દવાખાને લઈ જવાના હોય ને પાછા.
હા,
હં <laughs>
આપણે આ મસ્ત તળાવે આવી ગયા છીએ. અને આ ઓલી જો ભોળાનાથની મૂર્તિ છે, એટલે કે શંકર ભગવાન કયો કે ભોળાનાથ કયો, બરોબર ને?
જા, હા, વચમાં ટાપુ છે.
અને પાણી છે એટલે પાણીને લીધે આપણે કાંઈ અંદર દર્શન કરવા ન જઈએ કે ઓળકું હોય તો જ અંદર દર્શન કરવા જઈએ. અને શનિવારે જ ઓળકું હોય, અત્યારે તો કાંઈ છે નહીં ઓળકું, એટલે શનિવારે બધા કહે છે કે શનિવારે દર્શન કરવા ત્યાં લઈ જાય બધાને. અને અત્યારે પાણી ઘણું ઊંડું હશે ત્યારે તેને આ ઓળકું જઈએ કે આપણે કાંઈ હાલીને તો ન જઈએ કે નહીં.
હા, અહીંયા ઓળકું ચાલુ હોય તો ઓળકું આપણે દર શનિવારે અહીં ચાલુ હોય ઓળકું, અને બધાને લઈ જાય અંદર, દસ રૂપિયા ટિકિટ લેશે. આખા તળાવમાં ફરતે ફરતે બધી આપણે ફેરવે. અને આ રીતના વચમાં ભોળાનાથની મૂર્તિ છે ન્યાય લઈ જાય આપણને. અને પાણી વચમાં તો લાટ ઊંડું છે એટલે આપણે તો જઈ ન એકવી. જો આ રીતના ભોળાનાથની મૂર્તિ છે.
આપણે ફોન પ્રમાણે ઝૂમ કરીને બતાવી દો.
હા,
મૂર્તિ ઘણી મોટી નહીં?
લાટ મોટી છે ને.
પડખે મંદિર છે, આપણે એક દિવસ આવું છે હોય ને.
હા, ત્યારે આપણે નવો એક લોક બનાવશું આનો કા.
હોડકું ચાલુ હોય કે નહીં આપણે ત્યારે આવશું, એટલે આપણે ત્યારે દર્શન કરવા ત્યાં જઈએ કે કા આપણે જોયું નથી ને અંદર કેવું છે આમ.
હમ હા
એટલે એટલાકમાં તે ડુંગરા વચ્ચે જ બેહાર્યા, એટલે ત્યાં પાણી ક્યારેય નહીં.
હા, એ વચમાં ટાપુ એ રીતના બનાવેલું છે, પાણી હોય ને તળાવ છે ત્યાં એ રીતના એને વચમાં ટાપુ બનાવે.
હા, એમ નહીં, પણ ત્યાં ક્યારેય પાણી નહીં આવે આવી જતું હોય.
આવી જાય પછી પછી ઓડકામાં જવાનું હોય ને.
એ તો વાત બરોબર તમારી, પણ આમ પાણી ને આટલું જ નહીં હોય. ભોળાનાથની મૂર્તિ છે એમ ત્યાં આવી શકે કે પાણી એટલું બધું ન જતું હોય ભોળાનાથની મૂર્તિ?
હા, આવી જાય ને
એ તો વજન વધારે હોય ભોળાનાથની મૂર્તિમાં.
તો એ આપણે હજી પાણી થોડુંક ઓછું થઈ ગયેલું છે, જુઓ.
એટલે મસ્ત છે નહીં મૂર્તિ છે, એટલે આમ લાગે કેવું સરસ નહીં?
હા હા
તળાવનો અલગ જ નજારો પડી જાય કા. એમાં પડખિયા જંગલ જેકું બગીચો છે એટલે કેવું સરસ લાગે નહીં?
હમ હા હા, પડખે બાજુમાં જ છે, જુઓ.
એ આપણે તો દેખાડ્યો જ છે.
હા, હાલો તો આપણે તળાવની નજીક જાવું અને વિડીયો આ રીતના આપણે આ ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ બગીચામાં.
હાલે આ આ એક હિસકો બાંધો દોરી લેતા આવ્યો હતો.
હા, હે
આ એક હિસકો બાંધો દોરી લાવ્યો હતો, કેવી મજા આવે, ઠંડા ઠંડો પવન આવે છે, હિસકા ખાવાની કેવી મજા આવે નહીં? એટલે હિસકા ખાય, ઠંડો પવન આવે એટલે આમ આપણે ઊંઘ પણ આવી જાય.
હા, મજા આવે.
હિસકા ચાલુ હોય એટલે સેત એવું બગીચો
હમ લોકેશન જ એવું છે એટલે આમ જો હિસકો બાંધ્યો હોય ને મજા જ આવ્યો કરે.
મજા તો આવી જાય નહીં?
હા, બધાને મજા આવે એ જગ્યા જેવી, તમે જોતા હશો, જોઈ જુઓ.
આમ ઝાડવાના લીધે આમ વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ છે ને એમાં પડખે તળાવ છે એટલે બે વધારે મજા આવે.
હા હા, એવું છે. તો જો આ રીતના અમારે કિયનભાઈ ની હાલ્યા આવે છે ધીમે ધીમે, જુઓ.
હા, અમે તો જંગલની મોજ માણી રહ્યા છીએ, તમે બધાને માણી હોય તો આવી જજો આ બાજુ એક વખત.
હા
સારું, વિડીયોમાં બન્યા રહેજો.
હા
જો આપણે બગીચામાં બહાર નીકળ્યા ને આપણને ટાઈટ વાવા મળી એટલે આપણે બે ગયા તડકે. આ મસ્ત પથ્થર ભાળીને પાણો છે એટલે કે અહીંથી ભોળાનાથની મૂર્તિ પણ હજી એકદમ મસ્ત દેખાય છે.
હા
જો આગળ કેવી સરસ લાગે નહીં?
હમ હા
અને આપણે આ તળાવ છે અને આ બાજુ આપણે જંગલમાંથી નીકળ્યા એ જંગલ છે કે એટલે કે બગીચો છે આપણો. અને આપણે અહીંયા બેસી ગયા પાણે પોરો ખાવા, બહુ ટાઈટ વાતી હતી એટલે ના કેમ કે તડકો તો હતો નહીં, ટાઢું વાતાવરણ જેવું લાગ્યું આપણને, એટલે મેં કઈ તડકે બેસ્યું એટલે અત્યારે વધારે મજા આવી ગઈ આપણને.
હા હા હા
સારું, વિડીયોમાં બન્યા રહેજો, હજી આગળ દેખાડીએ. અને આ જો આ બાજુ આપણું તળાવ છે અને આ બાજુ નાનું તળાવ છે ને.
હા હા, જો ને સામે ઓળું પડ્યું નાનું એવું
હા, એક ઓળખું પડ્યું છે અને એક ઓળખું પણ આપણે આમ આગળ પણ પડ્યું જ છે.
હોડકું. હા, એ હોડકું બહુ આ ઓલા કાંઠે ઠેઠ વહી ગયું છે.
હા,
જો આ રીતના તળાવ છે.
તો મજા આવે એવું છે નહીં? પવન જ આમ પાણી હોય એટલે આમ ટાઢો પવન લાગે નહીં?
હમ હા, ઠંડો ઠંડો પવન આવે.
હા, એમાં શિયાળો રહ્યો એટલે તો બે વધારે આપણને લાગે.
હા,
ઉનાળામાં આવો પવન આવતો હોય તો તો મજા તો આવી જાય નહીં? એસી માં હોય એવું લાગે.
પછી નાવાનું મન ન થાય ઉનાળા ઘોડે, આપણે ટાઢું પાણી લાગે.
હા, અત્યારે નો થાય કેમ કે ટાઈટ હોય ને. આગળ ઉનાળો હોય તો આગળ હાથ ધોવા કે મોઢું ધોવા અંદર જાત.
હા
અત્યારે શિયાળામાં તો પાણીને લીધે આપણે પીવું પડે નહીં?
હા,
જો ત્યારે આપણે આ હતું આપણું તળાવ, આપણે વધવી આગળ છે.
હા, હવે અમારે ગયો, બધા બનાવી ગયો.
હા, જો આપણે તો પાળી આવીને અહીંયા બેસી ગયા છીએ ને અહીંયા ઊંડું ઘણું લાગે છે નહીં, ઊંડું તો હશે.
હા
અને આપણે જો આ પગ બળ્યો ને તો શિયાળાની સીઝન છે એટલે બેક વધારે ટાઢું લાગે છે. અને અહીંયા કપડા ધોયા હોય ને તો એવી મજા આવે કપડા ધોવાની. તો તમે મને લાવજો ને એક દી કપડા ધોવા,
હા, કપડાં તો લાવવું જ ને, આપણે ક્યાં આગું થાય છે આ.
ગોદડા લઈને આખો ડામસ્યો લઈને આવી એવું છે.
<laughs>
જો આપડા કિયાન ભાઈ ને રમત થાય, કિયાન કાગળ એનો નખાય એમાં.
હા,
લખાય ફોન
જો અહીંયા ઊંડું ઘણું છે, મજા આવે એવું છે. ટાઢું કેવું લાગે?
કેવું છે? ટાટું પાણી છે?
ટાઢું તો ઘણું હોય જ તે ને, અત્યારે બે શિયાળો રહ્યો જ છે એટલે તો વધારે જ લાગશે
કઈ ના
હા હા
આપણને. ઉનાળો હોય તો એમ થાય કે આમાં ડૂબકી મારી એવી.
હા, કિયાન ભાઈ આગળ રહી ગયો, ઊંડું છે ને.
નો મરાય. તો અમારે તો વડકે હાલે એવું છે, જેસીબી
હોડકું તો છે નહીં, નકર વધારે મજા આવે નહીં.
હા હા, ઓળકું છે પણ હામાં કાંઠે વહી ગયું છે.
જેસીબી બુડ બુડિયા કરી એવું છે તો
હા, આમ કેવું સરસ લાગે આમ પાણીમાં જોવી તા નહીં.
મેં જેસીબી
આપણે શનિવારે આવ્યો હોત તો આપણને આટો મરાવો અંદર તો.
હે તો દર્શન કરવા જવા જ નહીં અંદર તો થાત, શનિવારે આવ્યો હોત તો.
હા હા,
જેસીબી નું બહુ બુડ કર.
અને આમ પાણી તમે પગ તો નાખો, મોઢું ધો તમને ખબર પડે કેવું ટાઢું પાણી લાગે એમ.
હે, મને તો ખબર જ હોય ટાઢું પાણી છે આમ જ.
આમ આડો ઉડાડું
ના ના, એ
આ લાગે છે ટાઢું.
ટાઢું લાગે જ ને.
તો મેં તો પગ બોલે ને તોય મને એટલી ટાઈટ વાળવા મળી. બોલો, પણ આ મજા આવે એવું છે.
હા, નવું ઠેકડો મારીને અંદર.
ના રે, ઊંડું છે હો. આ તો જોતી થી કેવું ટાઢું લાગે છે શિયાળામાં,
હા, જો અમારે કિયાન ભાઈ ધક્કો મારે છે.
તો પડી જઈશું ધક્કો મારતા.
હું તમ પાસે જેસીબી ને બનાવે ને તો કાઢ અંદર.
લે હા, ભણો જેસીબી ને બોલાવશે તો નીકળી જાવ, ત્યાં તો મારું પૂરું થઈ જાય, એમાં પડવી તો રેવી.
હા
હે હારું, હાલો વિડીયોમાં બધા બન્યા રહેજો.
હા, કા
એટલા દાદરા છે ને તોય આપણે થાકી ગયા છે, બોલો. કેમ કે આમ બધા આટા માર્યા અને આટલા દાદરા ચડ્યા ઉતર્યા એટલે આપણને આમ એમ થાય કે પગ દુખવા માંડે. આપણે કઈ પેલા ગઢિયા ઘોડે કામ ન કરી એકવી, આપણે બધા જુનાગઢ નો ડુંગરો ચડવા જાય, આપણે છે ને ચડી એકવી.
હા, એટલો બધો તો ન ચડી, બહુ ઝાઝા દાદર રહે ને એટલે ન ચડી એકવી.
હા, ઓલું બગલું બોલું મને એમ થયું શું થયો અવાજ, માણસ જેકો અવાજ કરે નહીં, હા રાડું નાખે.
હા
આ હોડકામાં જવાની જગ્યા છે,
હા, એ અહીંથી ઉતારવાનું આપણે હેઠે.
પણ અહીંથી તો ઘણું ઊંડું છે, કેમ જવું હોડકામાં?
તો હોડકું હોય ને એ જો આ જગ્યા છે ને અહીંથી એટલામાં મુકાઈ જાય અહીંયા હોડી.
હમ હમ એવી રીતે હોય. હે અહીંથી ઉતરી જવાનું.
હા, પછી અહીંથી આપણે ઉતરી જવાનું અહીંથી હેઠું. હા
મને તો ઘણું ઊંડું હોય એવું લાગે, તો મને એમ થાય આમાં કેમ બેસું. ઓલું હોડકું પડ્યું એ તો છે ને,
હા, એ હોડકું પડ્યું એ જ છે, પણ એ છે ને બહુ મોટું છે, એટલે આપણે અહીંયા આ જગ્યા આવે ને એટલે આપણે છે આરામથી હેઠે અંદર ઉતરી શકીએ. હા હા
ઓલા કાંઠા સુધી આમ લઈ જતા હશે ને.
હા, કાંઠા સુધી લઈ જાય અંદર. એ તો બહુ અંદર આગું છે અંદર.
હે
આપણે વચમાં શું છે, ઝાડ ને છે ને બધા બાવળિયાની.
હમ એટલે આ ઓરું લાગે એમ.
હા
આમ નકર પાણી એમ થાય કે થોડું છે, પણ આમ આગળ હશે ખરું નહીં,
હા, લાટ છે પાણી તો,
આ ઊંડું હશે હો.
ઊંડું લાટ છે.
એમાં રાતો
તો આપણે આવી ગયા છીએ. આ જગ્યાનું નામ તો મને નથી આવડતું. અહીંથી આપણને વધારે તળાવ મસ્ત દેખાય એટલે આપણે આખું તળાવ જોવા માથે વહી આવ્યા છીએ.
હા,
મેં લસપતિ છે હો પાછી.
જોઈજો અહીં અહીંનું લોકેશન કેવું મસ્ત આવે નહીં?
જેસીબી નો બર્થડે
અહીંથી તો આવે છે ને, કેમ કે આપણે ઉપર વહી આવ્યા એટલે ન આવે.
હમ
સરસ લાગે છે જો અહીંથી તો.
ખાવાનું ફોન ઉતારી ગઈ જેસીબી છે.
અત્યારે કબૂતરા કેટલા ઓલા થાંભલા માથે બેઠા છે જો.
હા,
એને ટાઢો વાતાવરણનો કિલોલ ન કરવો હોય નહીં.
તો
જાય મજા આવે એવું હો બેહવાનું.
ધ્યાન રાખજો, ઓલી હેઠી ન વહી જતી.
એન પર ન પડું ભાઈ, થોભેલું ન હોય મેં એમાં થોભેલું તો હોય જ ને, કઈ એમ થોડા પડી જાય.
તો ભલે.
આ તો જોતી હતી હું બેહી શકું, પણ ઊંચું છે એટલે ન બેહી શકું.
હમ જો આ કેટલું ઊંડું છે, નકર જાય હેઠી. જો તારા હગા છે, જો જાય છે, તારા સગા હતા એ.
મારા નથી આયા હોય તમારા હાગા હોય, મારા નો હોય.
હા <laughs>
તો મસ્ત આપણે તળાવે ફરી લીધું ને આ બધી છે કાંઈક આવી તળાવની જગ્યા જોવો, ફરતી ફરતી બધી મસ્ત જગ્યા છે નહીં,
હા હા, પાણી છે એટલે આમ નજારો કેવો લાગે કાંઈ
અલગ જ પડી જાય નહીં.
તો,
એક પાણી ને એક આમ જંગલ જેવો વિસ્તાર હોય ને.
અને ટાઢું વાતાવરણ.
હા, અહીંયા બાકડા બેહવાના મજા આવે એવા છે જો.
હા, નમો વડ વન.
એ જેસીબી છે, નલી ગાડી છે, જેસીબી છે.
હા, કેમ બેહી ગઈ? ઠાકી ગઈ હાવ?
થાકી ગઈ હું તો, અને ટાઈટ એટલી હોય છે મને તો ટાઈટ તો જાતી જ નથી બહુ પરથી આપણે.
હમ તો આપણે સેજુને તળાવ બતાવી દીધું છે.
ઊંઘ આવી ગઈ મને તો અહીંયા બેઠા બેઠા.
ઊંઘી ન જતી ને કે હું તને ઘરે કેમ લઈ જાય પછી?
પછી જાતું પછી જવાનું હોય, ઉઈ જાય એટલે.
તો ભલે ને કે ઊંઘી ન જતી ને કે હું તને ઘરે કેમ લઈ જાય?
હે ભૂત આવે રાતો તો
એ વાતાવરણ એવું છે કે નહીં અહીંયા, એટલે પંખાની કઈ જરૂર છે નહીં, એટલે આપણને તો અહીંયા ઊંઘ આવી જાય છે.
હા, ઠંડો ઠંડો પવન આવે છે. હા
ઘરે ક્યારેક લાઈટ ન હોય ને તો અહીંયા વહી આવે નહીં.
હા, આમને ઊંઘ આવી જાય હકીકતમાં આટલો પવન જ એવો છે.
હા, એટલે બે હા શિયાળા લીધે ત્યારે વધારે લાગે છે બે, નકર પાણી કાંઠે છે એટલે એટલું તો હોય જ તે જો કે.
હા હા હા
અને એમાં આપણે માથે આવ્યા છીએ એટલે માથે તો બે વધારે તો હોય નહીં.
હા, મજા આવી તળાવમાં ફરવાની નહીં
હા, તળાવની ફરવાની મજા આવી.
હાલો આપણે લસણ.
તો?
આ ગામના પડખે હોય એને કેવું સારું, કપડા ધોવા હોય તો આ કપડા ટબ ભરીને હોય, મને તો બહુ ગમે એવું, કેમ કે અમે ના તો અમારા ગામમાં હતું ત્યારે અમે જતા એટલે મજા આવે નહીં.
હા હા,
જેના
હાલો તમે, હાલો તમે લસણ ખાવા આવશે.
એમાં તે આજ તો પછી ઓળખું ને એવું બધું બંધ છે, નકર તો વધારે મજા આવે. અંદર આપણે આટો મારવા લઈ જાય ક્યાંય ને ક્યાંય એક દોઢ કિલોમીટર એટલે આપણને આઘા લઈ જાય અંદર ઓળખામાં, એટલે મજા આવે અંદર ઓળખામાં.
તમને ટેરી લાવ્યો હોત તો મને આ શું કામ લઈને આવ્યા?
મને પણ નહોતી ખબર આ શનિવારે ચાલુ હોય એમ ઓળખું તો.
એવું હતું. આપણે તો આપણે બોર્ડમાં વાંચ્યું તે આપણને ખબર પડી, નકર આપણે તો કઈ ખબર નહોતી.
હા
આપણે તો ખાલી તળાવ જોવાનું હતું, બરોબર ને?
હા,
હવે આપણને ન ખબર હોય ને શનિવારે તો બોર્ડમાં વાંચ્યું કે શનિ રવિ ચાલુ હોય એમ, તે આપણે આવ્યા.
શનિવારે આવ્યો હોત તો મજા આવત નહીં? કા આપણને કંઈ યાદ હતું નહીં કે આ વારે આપણે ઓળખું અહીંયા ચાલુ હોય એમ.
હા, હા, હવે ક્યારેક ફરી આવશું ત્યારે પાછા શનિ રવિમાં આવશું એટલે આપણે હોડકામાં બેહવાની તો મને બહુ જ શોખ છે, પણ ચિરાગ બેહારે ત્યારે ખરા કેદી બેહારે.
હા, બિહારી પણ આ જો ને ઓળખું બંધ છે, તારા ભાગમાં નથી ઓળખું આ છે,
એ વાત બરોબર તમારી. તમારે કઈ નહીં, મને કંઈક આમ આગે કંઈક લઈ જાવ તો મને ખબર પડે કે આ જગ્યાએ છે ઓળખું, તો ના તો આપણે બેહવાનું જ હોય.
એના ભાગમાં નથી ને તો આપણે આજે ઓળખામાં બેહારી દે.
આ તમે હોડકા બંધ હોય ને આત મને લઈને આવો તો પછી મને કેમ હોડકાનું બેહારો તમે?
આપણને થોડી ખબર હોય, આપણે ગામની વસ્તુ હોય તો આપણને ખબર હોય, હાલો આપણે ગામમાં આમ છે, એટલે આ તો બીજા ગામની આપણને ખબર ન હોય કઈ એવું થાય.
હા, એમ ખબર ટાઈમની ખબર ન હોય, એ વાત બરાબર જ છે એમની, એટલે એનો કાંઈ વાંક નથી, વાંક તો મારો જ છે, કેમ કે બેક મારો બાઇકમાં ન હોય અને એવી જગ્યાએ આપણે આવી એટલે કાંઈ ઓળખાનો ટાઈમ ન હોય નહીં.
હા હા, હાલો આપણે આ સાથે જ આપણે વિડીયો અહીંયા પૂરો કરી દેવું. અમારો વિડીયો જો તમને કેવો લાગ્યો છે તે કમેન્ટમાં કહેજો, અને વિડીયો જો અમારો ગમ્યો હોય તમને તો લાઈક કરી દેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું એક નવા બ્લોગ સાથે. ટાટા.